શું તમારી મટર મસાલાની ગ્રેવી ટેસ્ટમાં સારી નથી બનતી? ભૂલ તમારી રેસીપીમાં નથી, પણ તમારી ગ્રેવી બનાવવાની ટેકનિકમાં છે. આજે એ ટેકનિક શીખી લ્યો, પછી શાકનો સ્વાદ ક્યારેય નહીં ભૂલો. સૌથી પહેલાં એક કપ લીલા વટાણા લીધા છે. વટાણાને બાફવા માટે પાણી ગરમ કરી લીધું છે. વટાણા ઉમેરીએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈએ. પાણીમાં એક ઉભરો આવે ત્યાં સુધી થવા દઈએ. ત્યાં સુધીમાં બાકીની તૈયારી કરી લઈએ. અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાના રફલી પીસ કરી લીધા છે, સાથે એક લીલું મરચું. પાણી ઉમેર્યા વગર પ્યોરી તૈયાર કરી લઈશું. સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળી, અડધો ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ લસણની કળી લીધી છે, તેની પણ પેસ્ટ તૈયાર કરી લઈશું. ટમેટાં અને ડુંગળીને બરાબર પીસી લીધા છે, સાથે વટાણા પણ બરાબર કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, પાણી બરાબર ઉકળી ગયું છે અને વટાણા ઉપર આવવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગળણીમાં વટાણાને ઉમેરી દઈએ, જેથી પાણી અલગ થઈ જશે. વટાણા હલકા સોફ્ટ થઈ ગયા છે. શાકનો વઘાર કરવા માટે પેનમાં ત્રણ ચમચી તેલ ઉમેરીએ, અડધી ચમચી જીરું ઉમેરીએ, એક તજનો ટુકડો અને ચપટી હિંગ ઉમેરીએ. જીરું કકડી ગયું છે. હવે ડુંગળી, આદું અને લસણની પેસ્ટ ઉમેરીને બરાબર સાતડી લઈએ. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. મસાલા ઉમેરીએ. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તીખાશ તમે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ થઈ ગયા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ટમેટાની પ્યોરી ઉમેરીએ અને મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈએ. પ્યોરી જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. મીઠું અહીંયા મેં ગ્રેવીના ભાગનું ઉમેરી દીધું છે. બરાબર મિક્સ કરી લઈએ અને હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલીને જોઈએ તો ઉપર આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. બધી વસ્તુ બરાબર નરમ થઈ ગઈ છે. તો શાકની ગ્રેવી તૈયાર છે. હવે બાફેલા વટાણા ઉમેરશું. વટાણા આપણે હલકા સોફ્ટ કર્યા છે. એક મિનિટ માટે ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈએ, જેથી મસાલાના ફ્લેવર વટાણામાં બરાબર આવી જશે. ગ્રેવી સાથે વટાણા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે ગ્રેવીને પતલી કરવા માટે અહીંયા આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. ગ્રેવી પતલી કે જાડી તમારે જે રીતે રાખવી હોય એ રીતે તમારે પાણી ઉમેરવાનું. અહીંયા મેં અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ. વટાણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લઈશું. ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે.
પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને વચ્ચે બે વાર મેં મિક્સ કરી લીધું હતું અને વટાણા બરાબર સોફ્ટ થઈ ગયા છે. બાકીના મસાલા ઉમેરીએ. અડધી ચમચી ગરમ મસાલા પાવડર સાથે એક ચમચી કસૂરી મેથી ઉમેરીએ. કસૂરી મેથીને શેકીને તેનો પાવડર તૈયાર કર્યો છે, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે. એક ચમચી મલાઈ ઉમેરીએ. મલાઈની જગ્યાએ ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો અથવા તો મલાઈ ન ઉમેરો તો પણ ચાલે. બરાબર મિક્સ કરી લઈએ. એકથી બે વાર મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો એકદમ ટેસ્ટી મટર મસાલા તૈયાર છે. ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ. મટર મસાલાને તમે રોટલી, પરોઠા અથવા તો રાઈસ સાથે સર્વ કરી શકો છો. હવે કઈ રેસીપી જોવી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.